નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિદ્ધપુર તાલુકાના આંકવી ગામે પોષણ ઉત્સવ કાર્યક્રમનું સફળ આયોજન. હવે જોઈએ સમાચાર વિગતવાર. આજે સિદ્ધપુર તાલુકાના આંકવી ગામમાં પોષણ ઉત્સવ કાર્યક્રમની સફળતા સાથે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ વિશેષ કાર્યક્રમમાં ટેક હોમ રેશન, મિલેટ્સ અને સરગવાના આરોગ્યપ્રદ ફાયદાઓ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે જ 70 પોષણયુક્ત વાનગીઓની પ્રદર્શિત કરવામાં આવી, જે ગામના લોકો માટે જાગૃતતાનું મુખ્ય કેન્દ્ર બન્યું. વિશેષ મહેમાનોની ઉપસ્થિતિ: આ કાર્યક્રમમાં કૃષિ યુનિવર્સિટી સમોડાના હીનાબહેન પટેલ, મેડિકલ ઓફિસર દમનભાઈ સોની તેમજ ગામના અગ્રણીઓ, આંગણવાડી બહેનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. મેડિકલ ઓફિસર દમનભાઈ સોની અને કૃષિ યુનિવર્સિટી સમોડાના હીનાબહેને ઉત્સવ દરમિયાન વાનગીઓનું સંપૂર્ણ ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું. શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા માટે પ્રથમ, બીજો અને ત્રીજો સ્થાન નિર્ધારિત કરીને વિજેતાઓને પ્રમાણપત્ર સાથે સન્માનિત કરવામાં આવ્યા. ગામજનોને મિલેટ્સ અને ના આરોગ્યપ્રદ ઉપયોગ અને પોષણયુક્ત ભોજનની મહત્વતા અંગે સુપરવાઇઝર દક્ષાબહેન ઠક્કર દ્વારા વ્યાપક માહિતી આપવામાં આવી. હિનાબહેને પણ લીલા પાંદલવાળી શાકભાજી અને સરગવાના આરોગ્યપ્રદ ફાયદાઓ અંગે સમજાવ્યું, જે ગામજનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થયું. આ સફળ કાર્યક્રમ માટે આંગણવાડી કાર્યકર બહેનો અને સુપરવાઇઝર દક્ષાબહેનની મહેનત પ્રશંસનીય રહી, જેનાથી ગામમાં આરોગ્ય અને પોષણ અંગે નવી જાગૃતિ ફેલાઈ છે. આ માટેની વિગતવાર રિપોર્ટિંગ સાથે સુનિલસિંહ ઠાકોર, સિદ્ધપુરથી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. આભાર.